નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર. મોદીજીએ નવી જાહેરાત કરી નાખી. પહેલી તારીખથી, પહેલી જૂનથી દર મહિને હવે એક એક હજાર રૂપિયા ખાતામાં આવશે. આખું ભારત મોટી ખુશખબર. આજના સૌથી મોટા સમાચાર. તો પશુપાલકોને પણ આપી મોટી ભેટ. ફટાફટ મિત્રો જાણી લ્યો. ગઈકાલે મિની વાવાઝોડું, વૃક્ષો, છાપરા બધું જ ધરાશાયી થઈ ગયું. ફટાફટ જાણી લેજો. ખેડૂતો વાવણી કરતા નહીં, અંબાલાલ પટેલે આપી સૌથી મોટી ચેતવણી. ફટાફટ જાણી લ્યો. રબારી સમાજનો સૌથી મોટો નિર્ણય, કડક દંડ. આજના મોટા સમાચાર. તો પીએમ આવાસ યોજના પૈસા વધારી દીધા, આનંદો જ આનંદો. મોટા સમાચાર. પાન કાર્ડ થશે બંધ. ફટાફટ નવો ફેરફાર જાણી લેજો. આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, ગુજરાતની અંદર મિની વાવાઝોડું ત્રાટક્યું છે, બધું જ ધરાશાયી થઈ ગયું, એ પણ જાણીશું. ખેડૂતો વાવણી કરતા નહીં, ચેતવણી આપી છે, એ પણ જાણીશું. પરંતુ આજના સૌથી અગત્યના અને સૌથી મોટા સમાચાર સૌથી પહેલાં જાણી લઈએ. મોદીજીએ નવી જાહેરાત કરી નાખી છે. આખા ભારતમાં જાહેરાત થઈ ગઈ છે. દરેક લોકો માટે સૌથી અગત્યના સમાચાર. પહેલી તારીખથી નવી યોજના શરૂ થવાની છે. કેન્દ્ર સરકારે રેશન કાર્ડ ધારકો માટે એક મોટી ખુશખબર આપી છે. જ્યાં મિત્રો, હવે રેશન કાર્ડ ધરાવતા પરિવારોને દર મહિને એક એક હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. દરેક રેશન કાર્ડ ધારકો માટે આ સૌથી મોટા સમાચાર. દરેક પરિવારોને હવે દર મહિને એક એક હજાર રૂપિયા ખાતામાં આવશે. આ યોજનાનો ઉદ્દેશ્ય ગરીબ લોકો અને જે જરૂરિયાતમંદ પરિવારો છે એમના માટે, એમને ફાયદો થાય, એમને રાહત થાય એ માટે આ યોજના બહાર પાડવામાં આવી છે. એટલે એવા રેશન કાર્ડ ધારકો કે જે ગરીબ છે, આર્થિક રીતે પછાત છે, એમને આ યોજનાનો લાભ મળવાનો છે. કેવા રાશન કાર્ડ ધારકો, કેટલી આવક હોય એને આ લાભ મળશે, તમામ મિત્રો જાણી લેજો. જે રેશન કાર્ડ ધારકના પરિવારની વાર્ષિક આવક બે લાખથી ઓછી હોય એને જ આ યોજનાનો લાભ મળશે. તો જે મિત્રોના પરિવારોની વાર્ષિક આવક બે લાખ રૂપિયા કરતાં ઓછી હોય એને આ યોજનાનો લાભ મળશે. અને આ જે નવી યોજના છે એ પહેલી જૂન બે હજાર પચીસથી અમલમાં આવી જવાની છે, પહેલી તારીખથી અમલમાં આવી જવાની છે.
તો દરેક જેટલા પણ એવા રાશન કાર્ડ ધારકો છે કે જેમના પરિવારની વાર્ષિક આવક બે લાખ કરતાં ઓછી હોય, એમણે ફટાફટ અરજી કરવાની રહેશે. પહેલી તારીખથી અરજી ફોર્મ શરૂ થવાના છે. અરજી તમારે કેવી રીતના કરવી એ પણ મિત્રો જણાવી દઉં. પહેલાં તમારે ખાદ્ય અને નાગરિક પુરવઠાની જે સત્તાવાર વેબસાઇટ છે ત્યાં જવાનું છે. ત્યાં પહેલી જૂને એક નવી યોજનાની લિંક તમને જોવા મળશે. રેશન કાર્ડ નવી યોજના બે હજાર પચીસ માટેની અરજી, આવી રીતના એક લિંક તમને જોવા મળશે. એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યાં તમારે તમારો રાશન કાર્ડ નંબર અને અન્ય જેટલી પણ વિગતો માગી હશે તમામ વિગતો તમારે ભરવાની છે. તમારે દસ્તાવેજો પણ અપલોડ કરવાના છે. ખાસ કરીને આવકનો દાખલો તમારે અપલોડ કરવાનો રહેશે. બધી વિગતો અપલોડ કરીને તમારે ફોર્મ ભરવાનું રહેશે. તો રાશન કાર્ડ ધારકો માટે આ નવી યોજના શરૂ થવાની છે. દર મહિને ખાતામાં એક એક હજાર રૂપિયા મળશે. દરેક રાશન કાર્ડ ધારકો તમારા જેટલા પણ મિત્રો હોય આ સમાચાર ફટાફટ મોકલી દેજો. મોદી સરકારની આ નવી યોજના પહેલી જૂન બે હજાર પચીસથી અમલમાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મોદીજી આજથી ગુજરાતના પ્રવાસે છે. ઓપરેશન સિંદૂર બાદ વડાપ્રધાન મોદી પહેલીવાર આજે ગુજરાતની અંદર આવવાના છે. સૌથી પહેલાં એ વડોદરાની અંદર જવાના છે, ત્યાં રોડ શો કરવાના છે. ત્યારબાદ દાહોદની અંદર જશે, દાહોદથી ભુજ અને પછી અમદાવાદની અંદર આવશે, અમદાવાદથી ગાંધીનગર અને ત્યાર પછી ગાંધીનગરમાં રાજભવનની અંદર જોડાશે. તો આવી રીતના આજના દિવસ દરમિયાન તેઓ ચાર શહેરમાં ત્રણ ત્રણ રોડ શો યોજવાના છે. સૌથી મોટા સમાચાર, આજથી વડાપ્રધાન મોદી ગુજરાતના પ્રવાસે આવશે. ત્યાર પછીના મિત્રો આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર, ગુજરાતની અંદર મિની વાવાઝોડું ત્રાટકી ગયું છે. બધું જ ધરાશાયી કરી નાખ્યું છે. ગાંધીનગર, અમદાવાદ, ધંધુકા તમામ જગ્યાએ આ વાવાઝોડું ત્રાટકી ગયું છે. ગાંધીનગરમાં ભારે પવન સાથે આ મિની વાવાઝોડાની અસર થઈ હતી. ભારે પવનના કારણે ગાંધીનગરના વાવોલ અંડર પાસે એક મસ્ત મોટું વૃક્ષ ધરાશાયી થઈ ગયું છે. વૃક્ષ ધરાશાયી થતાં એક બુલેટ ચાલક ઉપર પડ્યું હતું. જોકે બુલેટ ચાલક ઉપર વૃક્ષ પડતા ચાલક ઈજાગ્રસ્ત થયો હતો. હાલ તો બુલેટ ચાલકને ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. એવી જ રીતના અમદાવાદમાં મોડી સાંજે અચાનક અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો. નરોડા, નિકોલ, ચાંદખેડા તમામ જગ્યાએ ભારે પવન ફૂંકાયો હતો.
અમદાવાદમાં ભારે પવન ફૂંકાવાની શરૂઆત થતાં જ વૃક્ષો ધરાશાયી થઈ ગયા હતા. અનેક જગ્યાએ ટુ વ્હીલર લઈ જતા ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. આવી જ રીતના મિત્રો ધંધુકામાં પણ ખૂબ ભારે વાવાઝોડું, ધૂળની ડમરીઓ ચડી હતી. તો ગુજરાતમાં મિની વાવાઝોડાની અસર જોવા મળી હતી. તો મિત્રો આ તરફ ખેડૂતો માટે સૌથી મોટી ચેતવણી અંબાલાલ પટેલ દ્વારા આપી દેવામાં આવી છે. તમામ ખેડૂત મિત્રો જાણી લેજો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે વરસાદની પ્રક્રિયા આજથી શરૂ થવાની છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં જે દરિયાકાંઠા છે એ દરિયાકાંઠે વરસાદી ઝાપટા પડવાના છે, પરંતુ દરિયો ભારે તોફાની બનશે. સમુદ્રમાં કરંટ પણ જોવા મળી શકે છે. પાસઠથી સિત્તેર કિલોમીટરની ઝડપે પવન રહેવાની શક્યતા પણ દર્શાવવામાં આવી છે. તો આ સાથે અઠ્યાવીસ મેથી સત્યાવીસ જૂન સુધી પવનની ગતિ વધુ રહેવાની છે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં સાથે સાથે મધ્ય ગુજરાતમાં કેરીના પાકને પણ નુકસાન થવાનું છે અને છ તારીખ છ જૂન સુધીમાં ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરશે. તો મિત્રો ગુજરાતની અંદર છ જૂન સુધીમાં ચોમાસું પ્રવેશ કરી જાય એવું અંબાલાલ પટેલે કહી નાખ્યું છે અને આ વરસાદથી ખેડૂતોએ વાવણી કરવી નહીં. તો છ જૂનથી ગુજરાતમાં ચોમાસું બેસી જાય, પરંતુ ખેડૂતોએ ત્યારે વાવણી કરવી નહીં. એકવીસ તારીખ પછી જ ખેડૂતોએ વાવણી કરવી યોગ્ય રહેશે, આવું અંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે. જે જે ખેડૂતોને અંબાલાલ પટેલની આગાહી ઉપર વિશ્વાસ હોય એ ખેડૂતો એકવીસ તારીખથી તમે વાવણી કરજો. તો ખેડૂતો માટેની અંબાલાલ પટેલની આગાહી છે કે છ તારીખે ગુજરાતમાં ચોમાસું બેસી જાય, પરંતુ ત્યારે વાવણી કરવી નહીં, એકવીસ તારીખથી જ વાવણી કરવી. તો અંબાલાલ પટેલની આગાહી છે. જે ખેડૂતો માનતા હોય અંબાલાલ પટેલની આગાહી માનજો. ત્યાર પછીના સમાચાર, પશુપાલકો માટે એક મોટી ખુશખબર આવી ગઈ છે. મિત્રો પશુપાલકો માટે બનાસ ડેરીએ જાહેરાત કરી હતી કે વીસ રૂપિયા પ્રતિ કિલો ફેટે પશુપાલકોને વધારે આપવામાં આવશે. વીસ રૂપિયાનો વધારો કર્યો હતો. એવી જ રીતના હવે કચ્છની સરહદ ડેરી તરફથી પણ એક મોટી ભેટ પશુપાલકોને મળી ગઈ છે. કચ્છ સરહદ ડેરી દ્વારા સાતસો એકાણું રૂપિયાથી લઈને હવે આઠસો ને એક રૂપિયા પ્રતિ કિલો ફેટ ભાવ વધારવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. એટલે દૂધ ખરીદ ભાવમાં દસ રૂપિયાનો વધારો થયો છે. પશુપાલકોને હવે દસ રૂપિયા કિલો ફેટે વધુ મળવા પાત્ર રહેશે. આ જે નવો ફેરફાર છે આગામી જૂન મહિનાથી લાગુ થવાનો છે. જૂન મહિનાથી પશુપાલકોને નવો ભાવ મળશે. તો પશુપાલકો માટે સૌથી મોટી ખુશખબર હતી. તો મિત્રો, આ તરફ રબારી સમાજ દ્વારા એક સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તમામે તમામ રબારી સમાજ બનાસકાંઠાની અંદર રબારી સમાજ દ્વારા શુભ પ્રસંગ કે અશુભ પ્રસંગમાં ખોટા ખર્ચાને ટાળવા માટે આ સૌથી મોટો નિર્ણય લીધો છે. જ્યાં મિત્રો, રબારી સમાજના જે નાના મોટા પ્રસંગોની અંદર બીડી, સિગારેટ અને ડોડા જેવું જે વ્યસન કરતા હોય છે એની ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. જો કોઈ નશીલા દ્રવ્યનું સેવન કરીને પ્રસંગમાં આવશે તો એકાવન હજાર રૂપિયાના દંડની જોગવાઈ કરવામાં આવી છે. તો રબારી સમાજમાં હવે નશીલા દ્રવ્યનું સેવન કરવાનું ટાળવામાં આવ્યું છે. એકાવન હજાર રૂપિયા દંડ ભરવો પડશે. આની સાથે સાથે મરણ પ્રસંગની અંદર પણ સમાજના લોકોને જમાડવામાં ખૂબ મોટો ખર્ચ થતો હોય છે. તેથી આવા મરણ પ્રસંગની અંદર જે જમણવાર છે એમાં ખાલી કઢી ખીચડી રાખવાનો જ નિર્ણય કરવામાં આવ્યો છે. તો રબારી સમાજ દ્વારા સૌથી મોટો નિર્ણય પ્રસંગોની અંદર જે ખોટા ખર્ચાઓ થતા હોય છે એને ટાળવા માટે આ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો આજના સમાચાર, પાન કાર્ડ થશે બંધ, ફટાફટ જાણી લેજો. મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. તમામ ધારકો જેની પાસે પાન કાર્ડ છે જાણી લેજો. પાન કાર્ડને લઈને સરકારે કીધું છે કે જો તમે આધાર નોંધણી આઈડીથી પાન કાર્ડ કઢાવ્યું છે તો તમારે હવે આધાર કાર્ડ નંબર આપવો પડશે. જે આ મિત્રો, જે લોકોએ નવું આધાર કાર્ડ કઢાવતા હોય, આધાર કાર્ડ નંબર નહોતો આવ્યો, પરંતુ એ સમયે આધાર નોંધણી આઈડી એની પાસે હતી, તેથી આધાર નોંધણી આઈડીથી તમે પાન કાર્ડ કઢાવ્યું હતું, તો હવે તમારે આધાર કાર્ડ નંબર આપવો પડશે, નહીતર તમારું પાન કાર્ડ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસથી કામ કરવાનું બંધ કરી નાખશે. તો પાન કાર્ડને લઈને આ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તમામ ધારકો જાણી લેજો, તમારી પાસે પાન કાર્ડ હોય ને જો તમે આધાર નોંધણી આઈડીથી પાન કાર્ડ કઢાવ્યું હોય તો હવે તમારે આધાર કાર્ડ નંબર આપવો જ પડશે, નહીંતર એકત્રીસ ડિસેમ્બર પછી તમારું પાન કાર્ડ કામ કરશે નહીં, તમારું પાન કાર્ડ બંધ કરી દેવામાં આવશે. તો સૌથી મોટા અગત્યના સમાચાર હતા મિત્રો. ત્યાર પછીના સમાચાર ખેડૂતો માટે આવી ગયા છે. ખેડૂતો એકત્રીસ તારીખ છેલ્લી છે, આઈ ખેડૂત પોર્ટલ ઉપર નવી નવી અનેક યોજનાઓ મૂકવામાં આવી છે. સાથે તમામ મિત્રોને જણાવી દઈએ કે આઈ ખેડૂત પોર્ટલ પણ નવું બનાવવામાં આવ્યું છે. આ નવા પોર્ટલ ઉપર આઠ મેથી એકત્રીસ મે સુધી અલગ અલગ યોજના જાહેર કરવામાં આવી છે. એકત્રીસ તારીખ છેલ્લી છે, ત્યાર પછી તમામ યોજનાઓ તમને જોવા મળશે નહીં. કઈ કઈ યોજનાઓ છે મિત્રો જણાવી દઉં તો મિની ટ્રેક્ટર ખરીદવું હોય તેમાં સહાયની યોજના, રોટાવેટર ખરીદવા માટે, કલ્ટીવેટર ખરીદવા માટે, ટ્રેલર ખરીદવા માટે, પાણીનું ટેન્કર ખરીદવા માટે, આ તમામ માટે સહાયની યોજના જાહેર કરવામાં આવી છે. જે ખેડૂતોએ સહાય જોતી હોય તો એકત્રીસ મે સુધી ફોર્મ ભરવાનું શરૂ છે. અનેક યોજનાઓ છે, તમે ખોલીને જોઈ લેજો. નવા આઈ ખેડૂતની અંદર આઠ મેથી યોજનાઓ શરૂ થઈ ગઈ છે. એકત્રીસ મે છેલ્લી તારીખ રાખવામાં આવી છે. તો ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર મિત્રો. ત્યાર પછીના સમાચાર, ઘરનું ઘર બનાવવા માટે જે લોકોએ પીએમ આવાસ યોજનામાં ફોર્મ ભર્યું છે તો જણાવી દઉં, પીએમ આવાસ યોજનાની અંદર સહાય વધારી દેવામાં આવી છે. સૌથી મોટી ખુશખબર આવી છે. તો મિત્રો, વિધાનસભા ગૃહમાં ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગની સુડતાલીસો કરોડ રૂપિયાની માગણીઓ બહુમતીથી પસાર થઈ ગઈ છે. તેથી પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ હવે રાજ્ય સરકાર દ્વારા પચાસ હજાર રૂપિયા વધારાની સહાય આપવામાં આવશે. એટલે પહેલાં જે એક લાખ વીસ હજાર રૂપિયાની સહાય મળતી હતી એમાં પચાસ હજાર વધુ, એટલે કે હવે એક લાખ સિત્તેર હજાર રૂપિયાની સહાય મળશે. તો પીએમ આવાસ યોજનામાં ઘરનું ઘર બનાવવા માટે હવે પચાસ હજાર રૂપિયા વધારે સહાય મળશે. દરેક લોકો માટે ખુશ ખબર આવી છે. ત્યાર પછીના મિત્રો આ તરફ એક મોટા સમાચાર, સીબીએસઈ દ્વારા નવો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. Central Board of Secondary Education એટલે સીબીએસઈ દ્વારા એક નવી માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી છે, જેમાં હવે સીબીએસઈની તમામ જેટલી પણ શાળાઓ હશે એણે વહેલી તકે વિદ્યાર્થીઓની માતૃભાષાનો નકશો બનાવવા માટે કહેવામાં આવ્યું છે. એટલે વિદ્યાર્થીઓને માતૃભાષા શીખવવા માટે વધારે સમય આપવામાં આવ્યો છે. પરિપત્રમાં મિત્રો જણાવ્યું છે કે ધોરણ ત્રણથી ધોરણ પાંચના વિદ્યાર્થીઓ આર વન એટલે કે માતૃભાષા અથવા તો પરિચિત પ્રાદેશિક ભાષામાં શીખવવાનું ચાલુ રાખી શકે છે. અત્યાર સુધી ધોરણ બે સુધી માતૃભાષા શીખવવામાં આવતી હતી, પરંતુ ધોરણ ત્રણથી પાંચના વિદ્યાર્થીઓને પણ જો માતૃભાષા શીખવી હોય તો એ ચાલુ રાખી શકે છે. સૌથી મોટો ઐતિહાસિક નિર્ણય, સૌથી મોટી માર્ગદર્શિકા બહાર પાડી દેવામાં આવી છે. તો આ સીબીએસઈ જે ઇંગ્લિશ મીડિયમની સ્કૂલો છે એમાં વિદ્યાર્થીઓને માતૃભાષા ધોરણ પાંચ સુધી શીખવી શકે છે. આ સૌથી મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો, એલપીજી સિલિન્ડરને લઈને સૌથી મોટા સમાચાર. ગયા મહિનાની વાત કરીએ તો એલપીજી સિલિન્ડરની અંદર પચાસ રૂપિયાનો વધારો ઝીકવામાં આવ્યો હતો, જેમાં ઉજ્જવલા યોજના અને એ સિવાયના તમામ લોકોએ પચાસ રૂપિયા વધારે દેવા પડ્યા. ત્યારે મિત્રો, હવે પહેલી તારીખ આવવાની છે, નવો મહિનો આવવાનો છે, પહેલી જૂનના રોજ હવે એલપીજી સિલિન્ડરમાં વધારો થશે કે ઘટાડો એ પહેલી તારીખે ખબર પડી જશે. તો એલપીજી સિલિન્ડરમાં ગયા મહિને ઝટકો મળ્યો હતો, તો આ મહિને શું થશે? સૌથી અગત્યના સમાચાર મિત્રો, આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ કામના લાગ્યા છે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપ, વોટ્સઅપ ગ્રુપની અંદર અત્યારે ફટાફટ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.